જો અહીંયા તળે છે ચાઇનીઝ સમોસા, તૈયાર લઈ આવ્યા, ઘરે ખાલી તળવાના જ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને જો અત્યારે બપોરની રસોઈ બને છે, સમોસા તળાય. મિત્રો જો જમવાનું બની ગયું છે તૈયાર, હવે જમી લઈએ. જો જમવામાં છે આ પાયના ક્રુઝ, એકદમ મસ્ત આવે છે. અને છે ભાત, ચોરી બટાકાનું શાક, ચાઇનીઝ સમોસા, અને આમાં છે મઠિયા અને રોટલી. આ છે ચટણી સમોસાની, સાથે છે સોસ. તો જો મિત્રો થાળી થઈ ગઈ છે તૈયાર અને હાલો જમવા. તો જો આજે ખરીદી કરે આવી ગયા અમે અહીંયા ડી માર્ટમાં. જો અત્યારે અમે આવ્યા છે ડી માર્ટમાં ખરીદી કરવા. અચ્છા, બધી ઓફર છે અત્યારે. વિદિશા તમારી બિસ્કિટ લેવાનું ચાલુ કરી દીધું. જો અત્યારે અમે સૌની પહેલાં જઈએ છીએ ઉપર, કારણ કે સાબુન શેમ્પુ ને બધું લેવાનું છે, પછી નીચે ખરીદી કરશું.
સ્ટોરમાં કોઈ પણ વસ્તુ ખાવા પીવાની સખ્ત મનાઈ છે.
પંખો છે નવસો નવ્વાણું રૂપિયા ઓફરમાં, મિની ટેબલ ફેન છે, દિયેલિયા ને એ બધું એ અહીંયા છે. આ બ્રશ અગરબત્તી રાખવાની મસ્ત છે, નવ્વાણું રૂપિયા, ચારસો નવ્વાણું રૂપિયામાં સિંગલ બ્લેન્કેટ છે,
આ કાંઈ ના, આનું તો આ ક્વોલિટી બેની આનાથી સરસ ક્વોલિટી.
મસ્ત. તે સાબુ ને આ બધું બાય વન ગેટ વન છે અમુકમાં એટલા. જો આ બધા lotion buy one get one free છે.
એમાંથી હવે ડિસાઈડ કરીએ કયું લઈએ.
આ મિલ્ક પ્લસ શું છે?
લોશન લેવાનું તો છે જ. બ્રશમાં આવી રીતના ઓફર છે. ટૂથબ્રશમાં આ બધી ઓફર છે. જો બધામાં buy one get one offer છે. જો આ બધા સામાનમાં ઓફર છે, લઈ લીધો. સાબુ લેવાના છે, સાબુમાં આ બધી ઓફર છે.
એ ફ્લેવર હોય બધા. આ ઓરિજિનલ છે, બાકી આ બધા આઈસ વાળા જો તો આ આવે ફૂલ.
આઉટમાં આ ઓફર છે.
ત્રણસો સાઠ રૂપિયાની પહેલાં એમઆરપી હતી અને ત્રણસો પચીસ કરીને અત્યારે એમાં ઓફર મૂકી છે.
હમ કુકરનું ફિનાઇલ એકદમ સરસ આવે છે, મસ્ત.
આ લેવો છે.
જો આ પંખો છે ડી હોમ્સનો.
ના, નવસો નવ્વાણુંનો છે.
આ તો આપણે આગળ જોયો હતો ને, પાંચસો ઓગણપચાસ.
આ પણ બેટ બેટરી વાળો ગમે ત્યાં મૂવ કરી શકાય છે. આ પેલો
મગ છે એકસો ઓગણચાલીસ રૂપિયાના છે.
નાખીને એકસો સિત્તેર.
કપ રકાબીનો સેટ.
તો એ જ લેવાય ને. આ શું કરવા લીધો છે?
તો મિત્રો જો આ નવ્વાણું રૂપિયામાં ચાર છે, મસ્ત ચાર છે. પણ આવી બોટલ હોય ને એટલે આ જગ્યા વધારે રોકે એના હિસાબે, નહીં તો અત્યારે લેવાનું મન થઈ ગયું મને. આ ગોળ આકારમાં છે, આમાં ચોરસ હોય ને તો જો મસ્ત ઓફર છે. તો ખાલી ફક્ત ચોરસ છે.
હમ
હે કાંઈ જાડું છે, ચોરસ છે ને? હે
બધા ગોળે.
એમાં શું ઓફર છે ખબર છે?
છસો નવ્વાણું હેર ડ્રાય ઇસ્ત્રી.
એલઈડી લાઇટમાં બસ ટ્રીમરમાં શું થાય?
જો મોલમાં આવીએ ને એટલે વસ્તુ તો એકદમ ઓફરમાં હોય, ના લેવાનું હોય ને એ લેવાઈ જાય, ખરીદી વધારે થઈ જાય અને હાલી હાલીને થાકી જાય છે. અહીંયા પપ્પા દીકરી બંને હજી વસ્તુ જોવે જ છે. ને વિદિશાબેનને અમારો નાનો પંખો ગમી ગયો, એ લઈ લીધો. જો આ બધા મગ છે નાઇન્ટી નાઇન રૂપીસ, એકદમ સરસ સરસ ડિઝાઇન છે. જો એક તો તૂટી ગયો. કર્ટેન છે આ seven hundred price, three hundred,
આપણે જા આ
નીચે વાળો છે ને જો, અને નીચે વાળો છે ને જો,
ચારસો નવ્વાણું બેડશીટ, પગ લૂછવાની ડોરમેટ. જો ફેસ ટાવલ કેટલા મસ્ત છે
એમાં બ્લુ કલર તો બહુ જોર જોર
ફોટોગ્રાફી એન્ડ.
સેવન્ટી નાઇનમાં. એના કપડાં કેટલા મસ્ત હોય, છોકરીઓને તો એકદમ સરસ સરસ હોય. અત્યારે ચંપલ ટ્રાય કરે છે.
આ બહુ મોટા છે.
ચંપલ ને બૂટના સેક્શનમાં આવી ગયા અમે છે. એકદમ સરસ સરસ ચંપલ છે. એવા સ્ટેશનરીના સેક્શનમાં વિદિશાને તો મજા પડી જાય આમાં. નાના બાળકોને તો અહીંયા ફૂલ મોજ પડી જાય છે. આપણા જમાનામાં હતા આવા કંપાસ. કંપાસ પણ જો તો કેવા કેવા આવે ગાડીવાળા, એકદમ મસ્ત મસ્ત છે. બસ કેવા મસ્ત છે.
આ પેન્ટોનિક બોલ આવે.
છે આવો કંપાસ.
આ ડાર્ક જ છે ને બ્લુ છે. આમાં બધી સાઈઝ આવી જાય છે. આમાં મોટી સાઈઝ, મોટી જાડી સાઈઝ, ઠીક સાઈઝ નથી પણ એ પોઈન્ટ પોઈન્ટ એ નહીં, એવું એવું જ બ્લુ.
વિદિશા લે છે અત્યારે બોલ પે. ઇરેઝર છે તો કેટલા મસ્ત છે. તો આવા ઇરેઝર આવે કેન્ડીવાળા, કેટલા મસ્ત છે, ફ્રૂટવાળા. જો ખરીદી કરી આવ્યા, એને જ બિલ જો. વિદિશાનું કામ થઈ ગયું ને બેટા? જો આખી ટ્રોલી ભરાઈ ગઈ. જો વિદિશા બેન અમારા થાકી ગયા ને એટલે બેસી ગયા ને. દીકો મોલમાં તો અમે થાકી જ જાય. અને દિનેશ ગયા છે ગાડી લેવા. જો એક થેલો ભરાઈ ગયો.